સુરતના adajan વિસ્તારમાં આવેલા કવિ કલાપી ગાર્ડનના તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુની ઘટના સામે આવી છે, જેના કારણે તળાવમાંથી ફેલાતી દુર્ગંધે આસપાસના નાગરિકો અને નજીકની સ્કૂલોના વિદ્યાર્થીઓને ભારે હાલાકીમાં મૂકી દીધા છે. આ દુર્ગંધના કારણે લોકો માટે વોકિંગ કે તળાવ નજીક રહેવું મુશ્કેલ બન્યું છે, જ્યારે પર્યાવરણ અને જાહેર આરોગ્ય અંગે પણ ગંભીર ચિંતા ઊભી થઈ છે.
સુરતના adajan વિસ્તારમાં આવેલા લોકપ્રિય કવિ કલાપી ગાર્ડન ખાતેના તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુની ઘટના સામે આવી છે. આ ઘટનાને કારણે તળાવમાંથી ફેલાતી અસહ્ય દુર્ગંધથી આસપાસના વિસ્તારમાં રહેતા હજારો નાગરિકો અને નજીકની દાળિયા સ્કૂલના વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કવિ કલાપી ગાર્ડન સુરતના નાગરિકો માટે સવાર સાંજ વોકિંગ અને આરામ કરવાનું પ્રિય સ્થળ છે. જોકે તળાવમાં માછલીઓના મોત બાદ ફેલાતી દુર્ગંધે લોકોની મુશ્કેલી વધારી દીધી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે દુર્ગંધ એટલી તીવ્ર છે કે તળાવની આસપાસ ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. નજીકમાં આવેલી દાળિયા સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પણ આ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે, જેની અસર તેમના અભ્યાસ અને આરોગ્ય પર પણ પડી શકે છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે માછલીઓના મૃત્યુનું કારણ હજી સ્પષ્ટ થયું નથી. કેટલાકનું માનવું છે કે તળાવનું પાણી દૂષિત થવું કે ઓક્સિજનનું સ્તર ઘટવું તેનું કારણ હોઈ શકે છે. આ ઘટના અંગે સુરત મહાનગરપાલિકાને જાણ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી.
આપણે કવિ કલાપી ગાર્ડન પાસે ઊભા છીએ અને ગાર્ડનની અંદર તળાવ આવેલું છે. તળાવની અંદર ગંદુ પાણી રહી છે અને માછલીઓ વારંવાર મૃત્યુ પામે છે. એના કારણે અસંખ્ય દુર્ગંધો ફેલાઈ રહી છે અને નજીકમાં દાળિયા સ્કૂલ આવેલી છે, એમાં 1000થી 1200 વિદ્યાર્થીઓ ભણે છે. હવે આ અત્યારે દુર્ગંધ તમે બી પોતે અનુભવી રહ્યા છો, કેવી ખરાબ વાસ આવે છે. હવે માનો કે આ લોકો જે વોકિંગ ડિસ્ટન્સમાં વોકિંગ માટે આવતા હોય અને ચાલતા હોય તો એનું સ્વાસ્થ્ય સારું કરવા માટે આવતા હોય કે બગાડવાનું? એટલે આ તંત્ર છે ને લોકોના સ્વાસ્થ્યની હારે ચેડા કરી રહ્યું છે, પડી નથી કોઈ. અમે ફરિયાદ કરીએ પછી તમારે આવવાનું કે તમારે વારંવારની આ સમસ્યા છે તેનો નિકાલ કરવાનો.
હું કલાપી ગાર્ડનમાં અમારે ડેલી આવવાનું જ હોય છે. અમે સિનિયર સિટીઝન તરીકે અમે ડેલી સવાર સાંજ આવીએ જ છીએ ચાલવા માટે, સાંજના બેસવા માટે. પણ અહીંયા એટલી બધી દુર્ગંધ આવે છે ને કે જેનું પૂછવાનો સવાલ નથી.
આ દુર્ગંધ આવવાનું કારણ કંઈક તમને ખ્યાલ આવે છે?
આ માછલા મરેલા છે એવું જાણવા મળે છે. એમ રોડ પર લાવીને કાગડાઓને પશુ પંખીઓ બધા લાવીને નાખી દે છે, એટલે ચાલવામાં બી આવે છે એમ.
સ્થાનિક નાગરિકોએ મહાનગરપાલિકા પાસે તાત્કાલિક આ મામલે ધ્યાન આપવા અને તળાવની સફાઈ કરી માછલીઓના મૃત્યુનું કારણ જાણવા માંગણી કરી છે. આ ઉપરાંત દુર્ગંધ દૂર કરવા અને તળાવના પાણીની ગુણવત્તા સુધારવા માટે યોગ્ય પગલાં લેવાની પણ રજૂઆત કરી છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારના પર્યાવરણ અને જાહેર આરોગ્ય અંગે ચિંતા ઊભી કરી છે. હવે જોવાનું રહેશે કે સુરત મહાનગરપાલિકા આ મામલે કેટલી ઝડપથી કાર્યવાહી કરે છે અને નાગરિકોને રાહત આપે છે.